હેલો મિત્રો, કેમ છો? આ વિડીયોમાં આપણે જોવાના છે તમારા માટે ધોરણ 12ના અર્થશાસ્ત્રના પાછલા 2 વર્ષના પેપરો. આપણે 2022નું એક પેપર જોઈશું, બીજું પેપર છે એ 2021નું છે. આ બંને પેપર ઇમ્પોર્ટન્ટ એવા છે, તો તમારે આના જે પણ ક્વેશ્ચન અહીંયાથી આપવામાં આવે છે એ સારી રીતે તૈયાર કરી દેવાના છે. આનું ટૂંકું તમામ તૈયાર તમારે વિડીયોની સાથે થઈ જવું જોઈએ. એની સાથે પ્રશ્નો નામ, એ પાઠ કયા છે, કયા કયા પાઠમાંથી કયા કયો પ્રશ્ન લેવામાં આવ્યો છે, એ તમારે પ્રશ્નો કડકડાટ તૈયાર કરી દેવાના છે. અને આઈએમપી પ્રશ્નો તો આપણી ચેનલ ઉપર છે, તો આ તમારે તૈયાર કરી દેવાનું છે. તમારા માટે ખૂબ મહેનત કરી છે, ઘણા બધા પેપરો સોલ્વ કર્યા છે, ઘણા બધા વિષયના તમામ તમને ચેનલ ઉપર મળી જશે. પરંતુ પ્રભુ એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મને લાગે કે જે મહેનત કરી છે મેં એ તમારા માટે યોગ્ય છે, તમને પસંદ છે. તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામ જોઈન કરવું બહુ જ જરૂરી છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જલ્દીથી પહેલાં એ જોઈન કરી દો. ચાલો આપણે 2022નું પહેલાં પેપર જોઈશું. આ પ્રથમ પરીક્ષાના જ પેપરો છે. નીચે કોમેન્ટ એવી ન કરતા કે આ વખતનું આ પેપર નથી ભાઈ, આ વખતનું પેપર ન હોય, આ વખતનું હજી લેવાનું નથી, તો કઈ રીતના હોય? આપણે પાછલા વર્ષના પેપરો જોઈ રહ્યા છે, પહેલાં 2022નું પેપર જોઈ લઈશું. વિભાગ એથી શરૂઆત કરી લઈએ. પહેલો જ વિકલ્પ છે, આકૃતિ કયા પ્રકારના વિતરણ માટે દોરવામાં આવે છે? તો એ આવશે અસતત. 2014માં વિશ્વમાં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કયો હતો? તો 130મો. આર્થિક વૃદ્ધિ કેવું પરિવર્તન છે? આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક પરિવર્તન છે. નાણાંનું જૂનામાં જૂનું સ્વરૂપ કયું છે? તો વસ્તુ નાણું એ જૂનામાં જૂનું એનું સ્વરૂપ છે, કે એકબીજાને વસ્તુઓ આપતા અદલા બદલીમાં. સંસ્કૃત ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ મૂડીનો જથ્થો. ખાનગી ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય બેંકોનો પ્રવેશ ક્યારથી થયો? તો 2091માં જે નવી રાષ્ટ્રીય નીતિ આવી હતી એના દ્વારા થયું. સાતમું છે, સાપેક્ષ ગરીબી જે છે એ શું દર્શાવે છે? તો એ આવકની અસમાનતા દર્શાવે છે, કે આ સમાજ આ સમાજ કરતાં આટલી આવક ઓછી છે અથવા તો વધુ છે, એટલે શું થયું? અસમાનતા થઈ. સંરક્ષણ પાછળ થતો ખર્ચ બિન વિકાસલક્ષી છે. બેરોજગારીના પ્રકારો નક્કી કરવા માટેના 4 માપદંડો જે છે એ કોણે રજૂ કર્યા છે? એ કર્યા છે રાજકૃષ્ણએ. મનરેગા કાર્યક્રમને સફળ બનાવવા સરકારે કયા દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે? એ છે 2 ફેબ્રુઆરી. હવે વિભાગ બીમાં 1 માર્ક્સના પ્રશ્નો છે. સ્તંભ આકૃતિ એટલે શું? તો કોઈ એક આધાર ઉપર કોઈ ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. બાળ મૃત્યુ દર એટલે શું? તો જીવતા જન્મતા બાળકોમાંથી એક વર્ષ પહેલાં મૃત્યુ પામતા બાળકોની સંખ્યા એટલે બાળ મૃત્યુ દર. જીવતા જનતા 1000 બાળકોમાં, ઓકે, 1000 જરૂરી છે લખવું, 1000 બાળકોમાંથી એક વર્ષની અંદર મૃત્યુ પામતા બાળકોની સંખ્યા, જે બાળકોની જે સંખ્યા જે દરે મૃત્યુ પામે છે એ દર એટલે બાળ મૃત્યુ દર. માથાદીઠ આવકનું સૂત્ર શું છે? તો માથાદીઠ આવક બરાબર કુલ રાષ્ટ્રીય આવક ભાગ્યા કુલ વસ્તી, દેશની કુલ વસ્તી. ખર્ચ પ્રેરિત ફુગાવો કોને કહેવામાં આવે છે?
તો જે ઉત્પાદન ખર્ચમાં થતા વધારાને કારણે જે ફુગાવો સર્જાય છે, જે કિંમત વધે છે, એને ખર્ચ પ્રેરિત ફુગાવો કહેવામાં આવે છે. મધ્યસ્થ બેંકનો અર્થ એવી સંસ્થા કે દેશના સામાન્ય હિત માટે જેને અર્થતંત્રમાં નાણાંના વિસ્તરણ અને સંકોચનની જવાબદારી સોંપવામાં આવી હોય એને મધ્યસ્થ બેંક કહે છે. બેંક રેટ એટલે શું? તો મધ્યસ્થ બેંક જે વ્યાજના દરે લાંબા ગાળાનું બેંકોને, વેપારી બેંકોને અથવા અન્ય બેંકોને ધિરાણ આપે, એટલે એ રેટ જે રેટે આપે છે વ્યાજ, એને બેંક રેટ કહે છે. ગરીબી રેખા એટલે શું? તો લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા આવક અને ખર્ચ કરવાની લઘુત્તમ જે સપાટી નક્કી કરવામાં આવે છે એને ગરીબી રેખા કહેવામાં આવે છે. પછી છે પ્રધાનમંત્રી આવાસ યોજના ક્યારે અને શા માટે શરૂ કરવામાં આવી હતી? તો 25 જૂન 2015ના શરૂ કરવામાં આવી નરેન્દ્ર મોદી દ્વારા, નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા. અને ગરીબ શહેરી જે ગરીબો છે એમના માટે આ યોજના શરૂ કરવામાં આવી હતી. બેરોજગારીનો અર્થ શું છે? ઘણા બધા બેરોજગારો આપણે ફરી રહ્યા છીએ, તેનો અર્થ શું છે? તો બેરોજગારી એટલે વ્યક્તિની કામ કરવાની ઈચ્છા શક્તિ અને તૈયારી હોવા છતાં એને બાપડાને કામ ન મળતું હોય તો એ કહેવાય બેરોજગાર. કયા વયજૂથને ઉત્પાદકીય વયજૂથ તરીકે ઓળખવામાં આવે છે? તો 15થી 64 વર્ષના યુવાનો. વિભાગ સી 2 માર્ક્સના ક્વેશ્ચન. આકૃતિ એટલે શું અને તે શા માટે દોરવામાં આવે છે? પાઠ 1માંથી મળી જશે. આ ખાલી લખવા ખાતર નથી લખ્યું, મેં ઘણી મહેનત કરી લખ્યું છે. પ્રશ્નો તમારે તૈયાર 100% હોવા જ જોઈએ. અર્થતંત્રનો અભ્યાસ કરવામાં કમ્પ્યુટર ટેકનોલોજી કઈ રીતે ઉપયોગી બને છે? આ પાઠ 1માં તમને મળી જશે. રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદાઓ પાઠ 2માં તમને મળી જશે. એના પછી 24મો પ્રશ્ન, અપેક્ષિત આયુષ્ય એટલે શું? પાઠ 2. જીવનના ભૌતિક ગુણવત્તાના આંકની રચના સમજાવો, પાઠ 2માં છે. ફુગાવાના લક્ષણો પાઠ 3. આ તો સાવ સહેલો છે પાઠ 3, કડકડાટ તૈયાર હોવો જોઈએ, એમાંથી મોટો ક્વેશ્ચન પણ આવવાનો છે. વસ્તી વૃદ્ધિની ફુગાવો ઉપર અસરો પાઠ 3માંથી. દાબેલો ફુગાવો એટલે શું? પાઠ 3. રેપો રેટ અને રિવર્સ રેપો રેટ પાઠ 4. આ repo rate reverse repo rate સાવ સરળ છે. વેપારી બેંકના ખાતાઓ વિશે જણાવવાનું છે, જે પણ પાઠ 4માં તમને મળી જશે. કાયદાકીય પ્રવાહિતાના પ્રમાણનો અર્થ પાઠ 4માંથી મળી જશે. ગરીબીનો આધુનિક અભિગમ પણ તમને પાઠ 5માંથી મળી જશે. પ્રધાનમંત્રી જનધન યોજના સમજાવવાની છે, પાઠ 5માં છે. એ શરૂઆત ક્યારે થઈ હતી? તો 28 ઓગસ્ટ 2014માં. પ્રચ્છન્ન બેરોજગારીનો અર્થ સમજાવવાનો છે, પાઠ 6માં મળી જશે. પ્રચ્છન્ન બેરોજગારી અથવા તો છુપી બેરોજગારી એક જ છે, જે ખેતીમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે. મનરેગા શાની બાહેધરી આપવામાં આવે છે? તો પાઠ 6માં. સંપૂર્ણ બેરોજગારીનો અર્થ સમજાવો, પાઠ 6માં એ પણ મળી જશે. વિભાગ ડી 3 માર્ક્સના ક્વેશ્ચન છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, ઘણા રિપીટ થતા હોય છે. સ્તંભ આકૃતિ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો પાઠ 1. આકૃતિ અને આલેખ વચ્ચેનો તફાવત પાઠ 1. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું, તેમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? પાઠ 2. જીવનની ભૌતિક ગુણવત્તા આંકની મર્યાદાઓ ટૂંકમાં સમજાવો, પાઠ 2. આર્થિક વૃદ્ધિ, આર્થિક વિકાસનો તફાવત સમજાવો, પાઠ 2. નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો ઉપર નોંધ લખવાની છે, પાઠ 4. વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત અને વેપારી બેંકના મુખ્ય કાર્યો, આ પણ તમને પાઠ 4માં મળી જશે. એની નીચે તમે જોઈ શકો છો પરિમાણાત્મક સાધનોમાં બેંક રેટ સમજાવવાનું છે, પાઠ 4માં મળી જશે. ભારતમાં બેરોજગારી ઉદ્ભવવાના કોઈપણ 3 કારણો, કેટલા? 3 કારણો સમજાવવાના છે, પાઠ 6માં મળી જશે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ જે મનરેગા છે એની માહિતી આપવાની છે, એ પણ પાઠ 6માં મળી જશે. બેરોજગારીનું સ્વરૂપ જાણવા માટે શ્રી રાજકૃષ્ણએ રજૂ કરેલા માપદંડો પણ પાઠ 6માં મળી જશે. હવે આવે છે વિભાગ ઈ, બહુ ઇમ્પોર્ટન્ટ છે, 5 માર્ક્સના પ્રશ્નો ઘણા બધા રિપીટ થશે બે પેપરમાંથી, તો બંને જોઈ લેવાના છે તમારે. નાણાંનો અર્થ આપી એના કાર્યો ટૂંકમાં સમજાવો, પહેલાં જ કહ્યું પાઠ 3માંથી પૂરી પૂરી શક્યતા છે કે 5 ગુણનો પ્રશ્ન હોઈ શકે. સાટા પ્રથાનો અર્થ આપી એની મર્યાદાઓ સમજાવો, ફુગાવાનો અર્થ આપી એના કારણો જણાવો. આ ત્રણે ત્રણ ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ છે પાઠ 3ના. ગરીબીના કોઈ પણ 5 નિર્દેશકો પાઠ 5માં મળી જશે. ગરીબી ઘટાડવાના ઉપાયોની ટૂંકમાં ચર્ચા કરવાની છે, પાઠ 5માં મળી જશે. એના અથવામાં છે કે ભારતમાં ગરીબીના ઐતિહાસિક અને સામાજિક કારણો પાઠ 5માં પણ મળી જશે. એના સિવાય એક આકૃતિ તો આવવાની જ છે, આલેખ આવવાનો છે, એ તમારે દોરતા શીખવું પડશે, તૈયારી રાખજો. 5 માર્ક્સનો છે અને ઘણા બધા ખાલી સ્તંભ આકૃતિ દોરે છે આલેખમાં, પરંતુ એવો આગળ પ્રશ્ન વાંચના નથી કે એનું વિશ્લેષણ કરવાનું છે. તો 2 કે 2.5 માર્ક્સ તો એના વિશ્લેષણના પણ હશે, 1.5 કે 2 માર્ક્સ એના વિશ્લેષણના હોય છે. જો વિશ્લેષણ નહીં કરો તો એ માર્ક્સ મળશે નહીં. હવે આપણે જોઈ લઈએ 2021નું પેપર અર્થશાસ્ત્રનું, જે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, સોલ્યુશન સાથે છે. પરંતુ હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરી દેજો. વિભાગ એથી શરૂઆત કરી લઈએ. રેખાકૃતિમાં એક સ્તરી ઉપર શું દર્શાવવામાં આવે છે? સ્વતંત્ર ચલ. આલેખના કેટલા પ્રકારો છે? આલેખના 3 પ્રકારો છે. વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું છે? તો ટોડેરોએ કર્યું છે. આર્થિક વિકાસ વિના આર્થિક વૃદ્ધિ શક્ય છે. માંગમાં વૃદ્ધિ થવાના કારણે થતા ભાવ વધારાને કેવો ફુગાવો કહે છે? માંગ પ્રેરિત. ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા ખાતાઓ હોય છે? 3 ખાતા. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ મુજબ કુલ થાપણોના કેટલા ટકા કાયદાકીય પ્રવાહિતા રાખવી જરૂરી છે? તો 25%. પછી આપેલું છે ગરીબી નક્કી કરવાની આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી શું કહેવાય? ગરીબી રેખા. વર્ષ 2013ના વાર્ષિક અહેવાલ મુજબ ભારતમાં સૌથી વધુ ગરીબીનું પ્રમાણ કયા રાજ્યમાં હતું? તો છત્તીસગઢમાં એ આવશે. અર્થશાસ્ત્રમાં બેરોજગારી કયા સ્વરૂપે ગણવામાં આવે છે? અનૈચ્છિક, કે આપણે ઈચ્છતા ન હોઈએ તો પણ આપણે બેરોજગાર રહેવું પડે, તો એવી બેરોજગારી ગણાય છે. 2 માર્ક્સ. વિભાગ બીમાં 1 માર્ક્સના પ્રશ્નો. ડેટા સ્ટડી એટલે શું? તો અર્થતંત્રની ઘણી બધી માહિતીને કમ્પ્યુટર ડિસ્ક સ્વરૂપે સંગ્રહ કરવામાં આવે, જેને ડેટા સ્ટડી કહેવામાં આવે છે. સીએમઆઈનું પૂરું નામ છે Central for Monitoring Indian Economy. Okay.
આર્થિક વૃદ્ધિ એટલે શું? સમયના લાંબા ગાળામાં અર્થતંત્રમાં ચીજવસ્તુઓના કુલ ઉત્પાદનમાં થતો વધારો, જેને આર્થિક વૃદ્ધિ કહેવામાં આવે છે. યાદ રાખજો, લાંબા ગાળામાં. વિકસિત દેશોમાં આર્થિક વિકાસનો હેતુ જણાવો. તો વિકસિત દેશોમાં શું હોય? પહેલેથી વિકસિત હોય, શા માટે તો પણ એમને આર્થિક વિકાસ માટે સતત પ્રયત્ન કરે છે? કારણ કે પ્રજાના ઊંચા જીવન ધોરણને જાળવી રાખવાનો, એટલે કે સતત એ જીવન ધોરણ ટકાવી રાખવાનું, એનાથી નીચું ન આવવું જોઈએ એના માટે. વસ્તુ વિનિમય પ્રથા બંધ થવાના કારણો જશે, પાઠ 3માં તમને મળી જશે, તૈયાર કરી દેજો. વેપારી બેંક કેવી સંસ્થા છે? તો એ એક ધંધાદારી સંસ્થા છે અને શા માટે કાર્ય કરે છે? તો એ નફા માટે કાર્ય કરે છે, પોતાનો પણ નફો એ કમાય છે એમાંથી. કુપોષણ એટલે શું? તો વ્યક્તિના ખોરાકમાં જરૂરી કેલરી, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને મિનરલ્સ ન હોય, ઓછા હોય તો એને કહેવાય છે કુપોષણ. બાળ મૃત્યુ દર એટલે શું? તો જીવતા જન્મતા દર 1000 બાળકોમાંથી એક વર્ષની અંદર મૃત્યુ પામતા બાળકોનો જે દર છે, જે ટકા એ મૃત્યુ પામે છે, તો એમને કહેવાય છે બાળ મૃત્યુ દર. પ્રધાનમંત્રી જનધન યોજના ક્યારે શરૂ થઈ? 28 ઓગસ્ટ 2014માં. સ્વૈચ્છિક બેરોજગાર કોને ગણી શકાય? સ્વૈચ્છિક બેરોજગાર એટલે કે જે વર્તમાન સમયે કામ કરવાની ઈચ્છા ધરાવતો નથી તેને કહેવાય સ્વૈચ્છિક બેરોજગાર. એટલે કે પોતે કામ કરવા જ ઈચ્છતો નથી, ભલે એને નોકરી મળે કે ન મળે, કોઈ કામ મળે કે ન મળે, તો એને કહેવાય સ્વૈચ્છિક બેરોજગાર. હવે વિભાગ સી 2 માર્ક્સના પ્રશ્નો તમે જોઈ શકો છો અહીંયા. પહેલો છે આલેખ એટલે શું અને એ શા માટે દોરવામાં આવે છે, પાઠ 1. અર્થતંત્રમાં આકૃતિ આલેખનું મહત્વ, પાઠ 1. વિકાસના નિર્દેશકો અને એની યાદી આપવાની છે, પાઠ 2. માનવ વિકાસ આંકની મર્યાદાઓ જણાવવાની છે, પાઠ 2માં તમને મળી જશે. 25મો ક્વેશ્ચન, નાણાંના વિનિમયના માધ્યમ તરીકે કાર્યને ચર્ચો, પાઠ 3માં મળી જશે. વિનિમય માધ્યમ તરીકેના કાર્ય, ઓકે, વિનિમય માધ્યમ એ વિનિમય માધ્યમ તરીકે કઈ રીતના નાણું કામ કરે છે એ તમારે ચર્ચવાનું છે. ફુગાવાના લક્ષણો પાઠ 3માંથી મળી જશે. સાટા પ્રથાનો અર્થ આપી તેની મર્યાદાઓના માત્ર મુદ્દા લખો, પાઠ 3માં. નાણાંના પ્રકારો પાઠ 4. રેપો રેટ રિવર્સ રેપો રેટનો અર્થ પાઠ 4. નાણાકીય નીતિનો અર્થ પાઠ 4. ધિરાણનું માર્જિન પાઠ 4. ગ્રામીણ ગરીબીના કારણો ટૂંકમાં સમજાવો, પાઠ 5માં મળી જશે. ગરીબીનો આધુનિક અભિગમ અને સાપેક્ષ ગરીબી નિરપેક્ષ ગરીબીનો અર્થ એ બંને પાઠ 5માં તમને મળી જશે. ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ અને ઉદાહરણ પાઠ 6માં મળી જશે. રાજકૃષ્ણ સમિતિ આપેલો બેરોજગારીના માપદંડો પાઠ 6માં મળી જશે. તો ઘણા બધા ક્વેશ્ચન આ બે પેપર તમે તૈયાર કરશો તો આ વખતે તમારે રિપીટ થવાના ચાન્સીસ રહેશે, તો તૈયાર કરી દેવાના છે. વિભાગ ડી તમે જોઈ શકો છો, 3 માર્ક્સના પ્રશ્નો. કમ્પ્યુટર અને ઇન્ટરનેટના ઉપયોગના ભયસ્થાનો પાઠ 1માં છે, પ્રશ્નો તૈયાર કરી દેજો. જીવનની ભૌતિક ગુણવત્તા એટલે શું અને એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, પાઠ 2. આર્થિક વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત પાઠ 2માં મળી જશે. આર્થિક વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવક એ પણ તમને પાઠ 2માં મળી જશે. માનવ વિકાસના માનવ વિકાસ આંકના ઘટકો પાઠ 2માં મળી જશે. નાણાંનો અર્થ, એને તેના ઉદ્ભવ અને વિકાસ ઉપર નોંધ પાઠ 3. વેપારી બેંક, મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત પાઠ 4 અને ટૂંક નોંધ લખવાની છે બેંક રેટ વિશે, એ પણ પાઠ 4માં તમને મળી જશે. ગરીબી નિવારણ માટેની સામાજિક સમિતિની યોજનાઓ, સલામતીની યોજનાઓ પાઠ 5માં છે. પ્રસન્ન બેરોજગારીનો ઉદાહરણ સાથે સમજાવવાનું છે પાઠ 6 ઉપર પણ આપણે આ જ પ્રશ્ન જોઈ ગયા. ચક્રીય બેરોજગારીનો ખ્યાલ એ પણ છઠ્ઠા પાઠમાં છે અને મનરેગા એ પણ છઠ્ઠા પાઠમાં છે. આ મનરેગા પણ ઘણા બધા આમાં ક્વેશ્ચન તમે જોશો તો ઉપર આપણે જે પેપર જોયું એમાં જ રિપીટ થઈ ગયા છે. તો તમે વિચાર કરો, બંને ક્વેશ્ચન પેપર તમારે તૈયાર હોય અને એની સાથે આપણા આઈએમપી જે આપ્યા છે વિડીયો છે ચેનલ ઉપર, એ તૈયાર હોય તો તમે ઘણા બધા માર્ક્સ લાવી શકો છો. વિભાગ ઈ તમે જોઈ શકો છો, 5 માર્ક્સના પ્રશ્નો, ફુગાવાનો અર્થ આપી એના કારણો, નાણાંના કાર્યો ટૂંકમાં સમજાવો. તો પહેલાં જ કહ્યું ત્રીજો પાઠ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મધ્યસ્થ બેંકનો અર્થ આપી એના નાણાકીય કાર્યો પાઠ 4માં છે. ગરીબીના નિર્દેશકો પાઠ 5, ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયો એ પણ પાઠ 5. ભારતમાં બેરોજગારીની સમસ્યા હલ કરવાના કોઈપણ 5 ઉપાયો વિગતે ચર્ચો, તો એ પણ આવશે, એ છઠ્ઠા પાઠમાં આવશે, બેરોજગારી વિશેનો પાઠ છે. અને પછી આપેલું છે એક આલેખ દોરવાનો છે તમારે અને એનું વિશ્લેષણ કરવાનું નથી ભૂલવાનું. તો મિત્રો આ હતા બે પેપરો. તમે આ બધા જ ક્વેશ્ચન આગળ મેં પાઠ લખ્યા છે એ પાઠ સીધો ખોલો તમે અને એમાં પ્રશ્ન તમારો ટીક કરી દો અને પછી એ પ્રશ્ન કડકડાટ તૈયાર કરી દો. આની સાથે આઈએમપી પ્રશ્નો I hope તમે તૈયાર કરી દીધા હશે, કારણ કે બહુ પહેલાં જ વિડીયો મેં મૂકી દીધેલો છે, તો એ પણ તૈયાર હોવા જરૂરી છે. આ બંને ક્વેશ્ચન પેપર અને આઈએમપી પ્રશ્નો તૈયાર હશે તો તમે ડેફિનેટલી વધુ સારું આ વખતે પેપર આપી શકશો, તમને સરળતા રહેશે. અને મોટા પ્રશ્નો તમે પરીક્ષામાં ઘણી વખત ભૂલી જાઓ છો, એનું કારણ છે તમને મુદ્દા યાદ નથી આવતા. તો એના માટે શું છે, 5 ગુણના જે પણ પ્રશ્નો છે અને 3 માર્ક્સના પ્રશ્નો આવે છે એમાં ખાસ તમારે મુદ્દા યાદ રાખવાના હોય છે. જો તમે મુદ્દાઓ યાદ કરી શકો છો તો તમે પેપર લખી શકશો. તો પરીક્ષાના આગલા દિવસે તમારે પછી પ્રશ્ન વાંચવા એ બેસવાનું નથી, મોટા પ્રશ્નો 5 ગુણા અને 3 ગુણા, તમારે ફક્ત એના મુદ્દાઓ ઝડપથી તમામ પાઠના જે પણ પ્રશ્નો તમે ટીક કરો છો એના મુદ્દાઓ તમારે તૈયાર કડકડાટ હોવા જોઈએ, તો તમે સારી એવી પરીક્ષા આ વખતે આપી શકશો અને અર્થશાસ્ત્ર વિષયમાં સૌથી વધુ માર્ક્સ આ વખતે સ્કોર કરી શકશો. વિડીયો સારો લાગ્યો હોય, મહેનત સારી લાગી હોય, આટલી બધી મહેનત કરી તમારા માટે કન્ટેન્ટ પૂરું પાડું છું, તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ટેલિગ્રામ ચેનલ હજી સુધી જોઈન ન કરી હોય તો ઝડપથી જોઈન કરતા રહેજો. ત્યાં નાની મોટી માહિતી તમને હું પ્રોવાઈડ કરતો રહીશ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી તૈયારી કરતા રહો.